નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજના આ વિડીયોની અંદર આપણે તારીખ આઠ બે બે હજાર ચોવીસને વાર ગુરુવારના Rajkot માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણતા પહેલાં જો તમે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં નવા આવ્યા હોય ને દરરોજે દરરોજના સો સો ટકા સાચા અને તાજા બજાર ભાવ જાણવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ. ઘઉં લોકવન પાંચસો બારથી પાંચસો ને પંચોતેર, મગફળી ઝીણી અગિયારસો દસથી બારસો ને પચાસ, મગફળી એક હજાર નેવુંથી તેરસો ને આડત્રીસ, કપાસ એક હજાર એંશીથી ચૌદસો ને નેવું રૂપિયા, મરસા સૂકા પંદરસોથી ત્રણ હજાર આઠસો, તલ કાળા અઠ્યાવીસો દસથી ત્રણ હજાર ચુમ્માલીસ, તલ સફેદ ચોવીસોથી ત્રણ હજાર ઓગણએંસી, ઘઉં ટુકડા પાંચસો અઠ્યાવીસથી છસો ને એક રૂપિયો, સોયાબીન આઠસો ત્રીસથી આઠસો ને એંસી, જુવાર સાતસો સાઠથી આઠસો ને સિત્તેર, લસણ બત્રીસોથી છ હજાર ચારસો, વરિયાળી ચૌદસો સાઠથી અઢારસો ને પચાસ રૂપિયા, તુવેર ઓગણીસો દસથી બે હજાર પચીસ, ધાણા એક હજાર પંચોતેરથી ચૌદસો ને દસ, અજમો અગિયારસો એંશીથી ત્રણ હજાર, સોયાબીન આઠસો ત્રીસથી આઠસો ને એંસી રૂપિયા, સુવા એક હજાર એંશીથી અઢારસો પચાસ, મેથી નવસો વીસથી તેરસો ને પિસ્તાલીસ, અડદ પંદરસોથી ઓગણીસો અડસઠ, મગ સોળસો ત્રીસથી બે હજાર રૂપિયા, રાયડો નવસોથી નવસો સિત્તેર, એરંડા એક હજાર સિત્તેરથી અગિયારસો અઠ્યાવીસ, સૈણા એક હજારથી બારસો, રજકાનું બીજ ત્રેવીસોથી ત્રણ હજાર સાતસો રૂપિયા, સિંગદાણા સોળસો પંદરથી સત્તરસો ત્રીસ, જીરું પાંચ હજાર પાંચસોથી સાત હજાર, રાયડો નવસોથી નવસો સિત્તેર.